Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું
અચાનક મહેમાન આવી જાય કે પછી ગળ્યું ખાવાનું મન થાય ત્યારે માત્ર 10થી 15 જ મિનિટમાં બની જાય એવી સેવની બરફી. તો હવે સૌથી પહેલાં એકદમ ફટાફટ તૈયાર થઈ જતી સેવની બરફી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ અને તમે કપથી માપો તો 3 કપ જેટલી સેવ લીધી છે. તો આ રીતની ઝીણી શેકેલી સેવ તમને માર્કેટમાં એકદમ ઇઝીલી મળી જતી હોય છે. તો અત્યારે મેં શેકેલી સેવ લીધી છે, તમે કાચી લઈ અને એને પણ વધારે શેકીને આ બરફી બનાવી શકો છો. તો પહેલાં આપણે જે સેવ લીધી છે ને એનો આ રીતે બરફી બનાવવા માટે ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે હું સેવને તોડી લઈશ અને આ રીતે થોડી સેવ તૂટી જાય એટલે મેઝરમેન્ટનું તમને ધ્યાન રહે એના માટે હું તમને કપમાં આ રીતે સેવ ભરીને બતાવું. તો તમે જો આ રીતે એકદમ દાબી અને કપ ભરીને તમારે 3 કપ જેટલી સેવ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ આપણે ફૂલ કપ ભરવાનો છે અને આ રીતે તમે કપ ભરશો એટલે 250 ગ્રામ સેવમાંથી 3 કપ ભરાઈ જશે. તો આ રીતે આપણે 3 કપ જે સેવ લીધી એને શેકવા માટે કડાઈમાં લઈ લેશું. આ સેવ ઓલરેડી શેકેલી છે પણ આને આપણે હજી થોડી વધારે શેકી લેશું. તો એકદમ સરસ સેવ શેકાય એના માટે આપણે 3 કપ સેવ સાથે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘી સાથે મીડિયમ ગેસની ફ્લેમ પર સેવને સારી રીતે શેકી લેશું. તો હલકો એવો સેવનો બ્રાઉન કલર થાય ત્યાં સુધી તમારે આને શેકવાની છે. ખાસ ધ્યાન રાખજો ગેસને મીડિયમ રાખવાનો, કેમ કે જો તમે હાઈ ગેસ રાખશો તો જે સેવ છે એ તરત જ બ્રાઉન થઈ જશે, પણ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકશો તો સેવ સરસ શેકાઈ પણ જશે અને કલર પણ એનો વધુ પડતો બ્રાઉન નહીં થાય. તો લગભગ મીડિયમ ગેસ પર 5 મિનિટ જેવી આપણે આ સેવને શેકી લેવાની છે. જ્યારે સેવ શેકાઈ જશે ને ત્યારે તમને થોડું આ રીતે ઘી પણ છૂટું પડતું દેખાશે અને તમે સેવનો કલર જુઓ, એકદમ આ રીતની તમારે હલકી બ્રાઉન થાય ત્યાં સુધી સેવ શેકી લેવાની. હવે સેવ સરસ શેકાઈ ગઈ છે તો આપણે આમાં 1.5 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. જેટલી સેવ લેતા હોય ને એના કરતાં અડધું તમારે દૂધ લેવાનું છે અને ખાસ દૂધ ઉમેર્યા પછી ગેસને મીડિયમ રાખવાનો, જેથી બધું જે દૂધ છે ને એકદમ ફટાફટ એબ્ઝોર્બ ના થઈ જાય. ધીમે ધીમે દૂધ સાથે સેવને સારી રીતે ફૂલવા દેવાની. તો આ રીતે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું અને લગભગ 3થી 4 મિનિટમાં બધું જે દૂધ છે એ સેવ આ રીતે એબ્ઝોર્બ કરી લેશે અને સરસ મજાની આપણી સેવ દૂધ સાથે કૂક થઈને ફૂલી જશે. અચ્છા, આ સેવને તમારે દૂધની જગ્યાએ પાણીમાં બનાવવી હોય તો તમે 1.5 કપ જેટલા પાણી સાથે પણ બનાવી શકો છો. હવે આ રીતે જ્યારે બધું દૂધ સરસ બળી જાય ત્યારે આપણે આમાં 3/4 કપ જેટલી, 1 કપ કરતાં થોડી ઓછી ખાંડ ઉમેરી દઈશું. તો બધું દૂધ એબ્ઝોર્બ થઈ જાય પછી જ તમારે ખાંડ ઉમેરવાની છે. અને ખાંડ ઉમેરી દો પછી મીડિયમ ગેસની ફ્લેમ પર ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો લગભગ ફરી ખાંડ ઉમેર્યા પછી મેં 2-3 મિનિટ જેવી સેવને થવા દીધી. હવે તમે જુઓ, આપણી સેવ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આને આપણે ઓવરકુક નથી કરવાની. ગેસ બંધ કર્યા પછી બધા મિશ્રણને આપણે આ રીતે કોઈ ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે જો તમારે ચોરસ શેપ બનાવવો હોય તો આ જ સમયે સેવને સેટ કરી અને તમે ઉપરથી બદામ પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરી શકો છો. પણ હું અત્યારે આ સેવને કુકી કટરના મોલ્ડમાં રાઉન્ડ શેપની બરફી તૈયાર કરી રહી છું. તો અહીંયા મેં આ રીતનું એક કુકી કટર લીધું છે. તો હલકી સેવ ઠંડી થાય ને પછી તમારે આ રીતે કુકી કટરમાં હલકું એવું ઘી લગાવી અને આ રીતે બરફીને તૈયાર કરી લેવાની. તો એકદમ ઇઝીલી કુકી કટરમાંથી તમારી જે આ સેવ છે, જે બરફી છે, એ ઇઝીલી આ રીતે અનમોલ્ડ થઈ જશે. તમે જુઓ કેટલી સરસ દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. આ સેવની બરફી સુપર ટેસ્ટી લાગે છે. અને તમે જોયું ને, બનાવવામાં સમય કેટલો ઓછો લાગ્યો, ફક્ત 10 જ મિનિટમાં આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો હવે ઉપરથી થોડી બદામની ફ્લેક્સ અને થોડી પિસ્તાની ફ્લેક્સ સાથે ગાર્નિશ કરી દેશું અને બિલકુલ આ જ રીતે બધી બરફી તૈયાર કરી લેશું. તો અચાનક મહેમાન આવે ત્યારે તમે આ સેવની બરફી તૈયાર કરી શકો છો, અથવા તો જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ઝટપટ આ સેવ તૈયાર કરી શકાય. તો તમે આ રીતે આ સેવની બરફીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ સેવની બરફી એકવાર બનાવી તમે 15 દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમે આ રીતે બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂર કહેજો.
તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Recipe ગમી હોય તો recipe ને લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.